આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિમસ્ટેક સંગઠનને આર્થિક અને સામાજિક વિકાસનું ચાલક બળ ગણાવીને બિમસ્ટેક ક્ષેત્રના શાંતિપૂર્ણ અને સલામતી સાથે સમૃદ્ધિ અંગે ભારતની પ્રતિબદ્ધતા દોહરાવી છે. તેઓ ગઈકાલે નવી દિલ્હીમાં બિમસ્ટેક સંગઠનના સભ્ય દેશોના વિદેશમંત્રીઓ સાથે વાતચીત કરી રહ્યા હતા. શ્રી મોદીએ ભારતને પડોશી દેશ પહેલા તેમજ પૂર્વના દેશો તરફથી નીતિમાં બિમસ્ટેકનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે આગામી સપ્ટેમ્બરમાં થાઇલેન્ડમાં યોજાનારી બિમસ્ટેક શિખર પરિષદ માટે ભારતના સમર્થનની જાહેરાત કરી હતી. આ બેઠકમાં બિમસ્ટેક સંગઠનના દેશોમાં ઉર્જા, વેપાર, કૃષિ સહિત વિવિધ ક્ષેત્રોમાં સહકાર મજબૂત કરવા તેમજ સભ્ય દેશોના નાગરિકો વચ્ચેનો સંપર્ક વધારવા અંગે ફળદાયી ચર્ચા થઈ હતી. સરકારે દર વર્ષે તારીખ 25મી જૂનને સંવિધાન હત્યા દિવસ તરીકે મનાવવાનો નિર્ણય લીધો છે. વર્ષ 1975માં આ દિવસે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટી લાદી હતી. સોશિયલ મીડિયા પોસ્ટમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગઈકાલે જણાવ્યું હતું કે દમનકારી સરકારના અત્યાચાર છતાં લોકશાહીના પુનઃસ્થાપન માટે સંઘર્ષ કરનારા લાખો લોકોની ભાવનાનું સન્માન કરવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. તેમણે જણાવ્યું કે સંવિધાન હત્યા દિવસ મનાવવાને કારણે વ્યક્તિગત સ્વતંત્રતાની શાશ્વત જ્યોતિ પ્રજ્વલિત રહેશે અને દરેક ભારતીયમાં દેશની લોકશાહી જીવંત રહેશે. કેન્દ્ર સરકારે ધોલેરા ભીમાનાથ લોજિસ્ટિક હબ નવી બ્રોડગેજ રેલવે લાઇન પ્રોજેક્ટ માટે 466 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. ધોલેરા ભીમાનાથ વચ્ચેની 23.33 કિલોમીટરની આ નવી બ્રોડગેજ રેલવે લાઇનના પરિણામે નવી દિલ્હી મુંબઈ ઇન્ડસ્ટ્રીયલ ફ્રેટ કોરિડોર સાથે ધોલેરાને કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. આ રેલવે પ્રોજેક્ટ પૂર્ણ થતાં ધોલેરા ખાસ મૂડીરોકાણ વિસ્તાર એસઆઈઆર સાથે સંપૂર્ણ કનેક્ટિવિટી ઇકોસિસ્ટમ સાથે ડીએમઆઈસીનું અભિન્ન અંગ બનશે અને ભવિષ્યમાં ધોલેરા એસઆઈઆરના ઉદ્યોગો માટે ઉત્પાદન અને કાચા માલના પરિવહન માટે પણ ઝડપી કનેક્ટિવિટી ઉપલબ્ધ થશે. આગામી થોડા વર્ષોમાં ધોલેરા એસઆઈઆર ઉત્પાદનનું વૈશ્વિક કેન્દ્ર તરીકે ઉભરી આવશે, ત્યારે આ broad gauge railway line project તેમાં મહત્વપૂર્ણ બની રહેશે. રેલવે લાઇન માટેની ફાળવણી બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં મત્સ્યોદ્યોગ માટેના માળખાકીય વિકાસ ભંડોળ અંતર્ગત નવા 4 મત્સ્યોદ્યોગ બંદરનું નિર્માણ થશે. આ ઉપરાંત રાજ્યમાં ઉમરસાડી અને ચોરવાડ ફિશ લેન્ડિંગ સેન્ટર ખાતે પાયલટ પ્રોજેક્ટ હેઠળ ફ્લોટિંગ જેટીનું નિર્માણ કરાશે. રાજ્યના મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજી પટેલે તામિલનાડુના મદુરાઈ ખાતે મત્સ્યોદ્યોગ અંગેની રાષ્ટ્રીય બેઠકમાં વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી સંબોધન કરતા આ મુજબ જણાવ્યું હતું. તેમણે ગુજરાતે મત્સ્યોદ્યોગ ક્ષેત્રે હાંસલ કરેલી સિદ્ધિઓ અંગે માહિતી આપી હતી. તેમણે કહ્યું કે ગુજરાતમાં બોટ રજિસ્ટ્રેશન માટે real craft boat survey, diesel subsidy અને ઓનલાઈન ટોકન સિસ્ટમના ઉપયોગથી માછીમારોને સરકારી યોજનાઓનો લાભ સરળતાથી અને ઝડપથી મળી રહ્યો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં મત્સ્યોદ્યોગના વિકાસ માટે ચાલુ વર્ષે 1300 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્યના દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગની યાદીમાં જણાવવામાં આવ્યું છે કે આજથી તારીખ 17મી જુલાઈ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવોથી ભારે વરસાદ થવાની સંભાવના છે. કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. કચ્છ જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી છૂટાછવાયા અમી છાંટણાને બાદ કરતા મેઘ વિરામનો માહોલ છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા જિલ્લામાં આવતા સપ્તાહમાં વરસાદના નવા રાઉન્ડની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ સર્જાઈ રહી છે, જેની અસર અંતર્ગત તારીખ 16 કે 17મી આસપાસ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. દરમિયાન જિલ્લા મથક ભુજમાં ગઈકાલે મોડી રાત્રે વરસાદી ઝાપટું થતાં માર્ગો પર પાણી વહી નીકળ્યા હતા. જિલ્લામાં પવનની સરેરાશ ઝડપ 10થી 15 કિલોમીટર રહી હતી. ધૂપછાંવના માહોલ વચ્ચે જિલ્લાના વાતાવરણમાં ઉકળાટ યથાવત રહ્યો હતો. કેન્દ્ર સરકારના રેલવે વિભાગ દ્વારા 165 અમૃત ભારત ટ્રેન શરૂ કરવામાં આવશે, જેમાં સ્લીપર અને જનરલ કોચ પણ સામેલ રહેશે. વધુમાં રેલવે બોર્ડના અધિકારીના જણાવ્યા અનુસાર ચાલુ નાણાકીય વર્ષમાં અમૃત ભારત ટ્રેનના કુલ 1181 જનરલ અને સ્લીપર કોચનું ઉત્પાદન કરવામાં આવશે. પ્રવાસી ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે આજે પ્રવર્તમાન 5 ટી20 ક્રિકેટ શ્રેણીની ચોથી મેચ રમાશે. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત આ શ્રેણીમાં 2 વિરુદ્ધ 1થી સરસાઈ ધરાવે છે. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.